ચોથા ઇમામની જિંદગીના કામોમાંથી એક કામ, એક સીરત, એક તરીકો ઇમામનો આ હતો કે જેને હું કહીશ કે ગુમનામ નેકી કરવી. નેકીઓ કરતા, સારા કામો કરતા, પણ ગુમનામ રીતે, કોઈને ખબર ના પડે એવી રીતના. કેટલા કામો ઇમામના એવા હતા, ઇમામની શહાદત બાદ બધું જાહેર થયું, અને પણ બધું જાહેર નથી થયું, થોડુંક ઇમામ એવી રીતના છુપાવીને લઈ ગયા કે કોઈને ખબર જ ના પડી. ઇમામનો આ તરીકો હતો. એવી રીતના નહીં કે દુનિયાવાળાઓની જેમ એક ને એક કામ કરીને ઢંઢેરો પીટાવે, મેં આવા કામ કર્યા, મેં ઓલા કામ કર્યા, વાહ વાહની અપેક્ષા હોય. અને કેટલી હદ સુધી દુનિયાના લોકોના દિલમાં 100 રૂપિયાનું કામ કરીને 1000 રૂપિયાના વખાણની આશા રાખે છે. ઇમામ આમ નહોતા. 100 રૂપિયા ખર્ચો કરે, 1 રૂપિયાના પણ વખાણની વાહ વાહની અપેક્ષા નહોતી. ઇમામના કામો આવા હતા, ઇબાદત કરે, કામો કરે, પણ છુપાવીને, છુપી રીતના. જ્યારે હજમાં જાતા આપણા ચોથા ઇમામ, તો કોશિશ એ કરતા એવા કાફલામાં સામેલ થઈ જાય કે જે કાફલાવાળા ઇમામને ઓળખતા ના હોય, એ લોકોની સાથે, હાજીઓની સાથે ભળી જતા. આ કામના કરવાનો મકસદ શું હતું ઇમામથી જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ઇમામ કહે છે કે હું ચાહું છું કે હાજીઓની ખિદમત કરું, જો લોકો મને ઓળખતા હશે તો કોઈ મારાથી ખિદમત નહીં લે, મારી ખિદમતમાં બધા લાગી જશે. એટલે ના શિનાસ રીતે, કોઈ ઓળખતું ના હોય એવી રીતના ઇમામ હજના સફરમાં દાખલ થઈ જતા. કોઈ પણ નેકી, આ વાત યાદ રાખવી જોઈએ, કોઈ પણ નેકી આપણે કરીએ, જો એ નેકી આપણે કરી લીધા અને એ નેકીને છુપાવી દીધા, એનો સવાબ વધી જાય, એનો અજર વધી જાય. રસૂલ ખુદાની હદીસ, અઅઝમુલ ઇબાદતી અજરન અખફાહા, બહેતરીન અજરવાળી ઇબાદત એ છે કે જેને છુપી રીતે કરવામાં આવે, ઢાંકીને કરવામાં આવે, કોઈને ખબર ના પડવી જોઈએ એ રીતના. અલ્લાહની ઇબાદત જો છુપી રીતના કરીએ, મુસ્તહબ્બાત, લોકોની મદદ, લોકોની ખિદમત, ત્રીજા કાનને ખબર ના પડે. આપણું કામ છે ઇબાદત કરીએ, એના પર પરદો નાખીએ, એ પરદાને ઉઘાડો પાડવાનું કામ ખુદાનું છે. અને ખુદા પોતાના નેક બંદાઓના વખાણને છુપા નહીં રાખે. ખુદા લોકોના મોઢે આપણા વખાણ કરાવી લેશે. એ આપણું કામ નથી, એ ખુદાનું કામ છે. બંદો પોતાનું કામ કરે, ખુદા એનું કામ કરે છે. ચોથા ઇમામ, એમનો એક કઝિન છે, એમના ફેમિલીનો એક માણસ. ઇમામ એના ઘરે રાતના સમયે જાતા, અંધારાની અંદર જઈને એને માલની મદદ કરી આવતા. દર થોડા થોડા દિવસે ઇમામ જાતા, એક માલની થેલી, સિક્કાની થેલી એને આપી દેતા. ઓલો માણસ અંધારામાં જોતો કોઈ આવ્યું છે, મને મદદ કરી ગયું, કોણ છે દેખાતો નથી.
ઓળખતો નથી માણસ. આ જ્યારે માલ લેતો, ઓલો માણસ આવીને આપી, ચોથા ઇમામ આપી જાતા, આ માણસ માલ લઈ લેતો, લેતા લેતા એના જુમલા આ હોય કે છે, ખુદા તને જઝાએ ખૈર આપે, તું કેટલું મારું ધ્યાન રાખે છે. મારો એક ચાચાનો દીકરો છે અલી ઇબ્નુલ હુસૈન, એ મારું ધ્યાન નથી રાખતો, એ મને માલ નથી આપતો, એને મારો કંઈ ખ્યાલ નથી. ખુદા તને જઝાએ ખૈર આપે, એને જઝાએ ખૈર ન આપે. આવા જુમલા. બીજો કોઈ હોત આ જગ્યા ઉપર આપવાનું બંધ કરી દેત, જ્યાં નથી દેવું હવે છુપી રીતના. ઇમામ આવું ના કરતા, ઇમામ સબ્ર કરતા. રિવાયતમાં છે, ઇમામ સબ્ર કરતા, ગુસ્સાને પી જતા, કાંઈ ના બોલતા, પોતાની ઓળખાણ પણ ના કરાવી જિંદગીભર. આ રીતના આપતા રહ્યા, આપતા રહ્યા, આપતા રહ્યા. ઓલો સમજતો હતો કે ચોથા ઇમામ ધ્યાન નથી રાખતા, આ કોઈ બીજો માણસ આવીને મને આપી જાય છે. ઇમામની શહાદત બાદ ઘણા દિવસ થઈ ગયા, કોઈ ના આવ્યું, ત્યારે એને ખબર પડે છે આવનાર બીજું કોઈ નહીં, મારો જ કઝિન, મારો જ ઇબ્ને અમ અલી ઇબ્નુલ હુસૈન હતા. આવે છે કબ્ર ઉપર, આવીને રડે છે ને માફી માંગે છે, અરે મારા ચાચાના દીકરા, તમે આટલી નેકી, આટલો સારો વ્યવહાર, આટલી મદદ કરીને તમે ગયા, મેં તમારી કદરો કિંમત ના જાણી, તમારા જ મોઢા ઉપર હું તમને બુરા કહેતો, પણ તમે આપવાનું ના રોક્યું, તમે આપતા જ રહ્યા. કેટલું રડે છે કબ્ર ઉપર. ઇમામના કામ આવા હતા.